જય માતાજી મિત્રો. તો મિત્રો, આપનું ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું છે કે આપને નવું ચૂંટણી કાર્ડ બનાવવા આપ્યું છે અથવા તો આપની પાસે જૂનું બ્લેક એન્ડ વ્હાઇટ ચૂંટણી કાર્ડ છે, તો મિત્રો, આપને આપનું નવું કલરવાળું ચૂંટણી કાર્ડ આપના મોબાઈલ દ્વારા કેવી રીતે ડાઉનલોડ કરી શકીએ તેના વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં આપણે આ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે આપણા મોબાઈલમાં પ્લે સ્ટોરને ઓપન કરીશું, તેમાં સર્ચ કરીશું વોટર હેલ્પલાઇન. હવે આપની સામે ચૂંટણી કાર્ડની એપ આવી જશે, તેને આપણે ઇન્સ્ટોલ કરી ઓપન કરીશું. વોટર હેલ્પલાઇન એપને ઓપન કરીશું એટલે આપની સામે આવું એક પેજ આવશે, જેમાં અહીં ડાઉનલોડ ઈ ઇપિક લખેલું છે, તેના પર ક્લિક કરીશું. તેના પછી આપની સામે લોગિન થવા માટેનું એક પેજ આવશે, જેમાં આપણે અહીં આપણો રજિસ્ટર મોબાઈલ નંબર દાખલ કરીશું અને નીચે પાસવર્ડ દાખલ કરીશું. તેના પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું અને જો આપણે આ એપ્લિકેશનમાં પહેલી વાર આવ્યા હોય તો ન્યૂ યુઝર લખેલું છે, તેના પર ક્લિક કરીને રજિસ્ટ્રેશન કરી અને પછી લોગિન કરીશું. આપણે સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું એટલે આપણા મોબાઈલમાં એક ઓટીપી આવશે, જે આપણે અહીં ઓટીપી બોક્સમાં દાખલ કરીશું અને લોગિન નાવ બટન પર ક્લિક કરીશું. હવે આપણી એપ્લિકેશનમાં લોગિન થઈ ગયા છીએ. તેના પછી આપણે ડાઉનલોડ ઈ ઇપિક પર ક્લિક કરીશું. પછી આપની સામે આવી રીતે બે ઓપ્શન આવશે, જેમાં પહેલો ઓપ્શન હશે "Yes, I have EPIC number" અને બીજા નંબરે "Yes, I have form reference number." એટલે આપની પાસે ચૂંટણી કાર્ડ નંબર હોય તો પહેલા ઓપ્શન પર ક્લિક કરીશું અને જો આપની પાસે રેફરન્સ નંબર હોય તો આપણે બીજા ઓપ્શન પર ક્લિક કરીશું. તો અત્યારે આપની પાસે ચૂંટણી કાર્ડ નંબર છે, તો આપણે પહેલા ઓપ્શન પર ક્લિક કરીશું. તેના પછી અહીં આપણો ઇપિક નંબર દાખલ કરીશું અને આપણું રાજ્ય સિલેક્ટ કરી ફેચ ડિટેલ પર ક્લિક કરીશું એટલે આપની સામે આપની ડિટેલ આવી જશે. ત્યાર પછી પ્રોસીડ બટન પર ક્લિક કરીશું. જેમ આપણે પ્રોસીડ બટન પર ક્લિક કરીશું એટલે આપણા રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી મોકલવામાં આવશે, જે આપણે ઓટીપી બોક્સમાં દાખલ કરીશું અને Verify and download e EPIC button પર ક્લિક કરીશું. જેવું આપણે Verify and download e EPIC button પર ક્લિક કરીશું એટલે આપની સામે આપનું કલરવાળું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ થઈને આવી જશે અને આ ચૂંટણી કાર્ડને આપણે શેર બટન પર ક્લિક કરીને આપણા મોબાઈલમાં ડાઉનલોડ કરી શકીએ છીએ અને વોટ્સઅપમાં શેર કરી શકીએ છીએ. તો મિત્રો, આવી રીતે આપણે આપણા મોબાઈલ દ્વારા આપણા ઘરે બેઠા બેઠા આપનું કલરવાળું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકીએ છીએ. તો મિત્રો, આશા કરું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે અને મિત્રો, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો મળીએ એક આવા બીજા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.